ભગવાન swaminarayanનું મંગલ પ્રાગટ્ય. ઉત્તર ભારત પવિત્ર ભારતવર્ષની અવતારભૂમિ છે, જ્યાં શ્રીરામ, શ્રીકૃષ્ણ સમેત અનેક અવતારો મનુષ્ય હિતાર્થે, ધર્મહિતાર્થે પોતાના કાર્યની પૂર્તિ અંગે સમયોચિત અવતારો ધારણ કરી ચૂક્યા છે. swaminarayan ભગવાને પણ ધર્મ સંસ્થાપનાર્થે ઘનશ્યામ રૂપે અવતાર ધારણ કરવા આ પાવન ધરાને પસંદ કરી. ઉત્તર પ્રદેશના ગોંડા જિલ્લાની અયોધ્યા નગરીથી 40 કિમી દૂર આવેલા છપૈયા ગામમાં પ્રભુએ અવતાર ધારણ કરવાનું નક્કી કર્યું. ઉત્તર પ્રદેશમાં બ્રાહ્મણોની જુદી જુદી શાખાઓ શિક્ષણ, જાગીરદારી, કૃષિ અને અન્ય વ્યવસ્થાઓમાં મોખરાનું સ્થાન ધરાવતી હતી. તેમાંય તિવારી અને પાંડે પરિવાર આ પ્રદેશમાં અગ્રગણ્ય હતા. આ કૌશલ દેશમાં સરયુ નદીના કિનારાના પ્રદેશોમાં ઇટાર નામે એક નગર આવેલું છે. આ નગરમાં સાવર્ણી ગોત્ર ધરાવતા સામવેદી સરવરિયા પરમ કૃષ્ણભક્ત એવા બાલશર્મા પાંડે પોતાની પત્ની સહિત ભાગ્યવતી સાથે નિવાસ કરતા હતા. આ કુટુંબમાં સમય જતાં એક પુત્રનો જન્મ થયો. સંવત 1796ના કારતક સુદી એકાદશી ને બુધવારના દિવસે ઉત્તરા વજ્ર નક્ષત્ર કુંભ લગ્નમાં થયો, જેનું નામ દેવશર્મા રાખવામાં આવ્યું. સમય જતાં તેઓ હરિપ્રસાદ પાંડે નામથી જાણીતા થયા, જેમને સમગ્ર swaminarayan સંપ્રદાયમાં ધર્મના અર્થાત એવા ધર્મદેવ તરીકે ઓળખવામાં આવે છે. આ દેશમાં મનોરમા નદીના તટે છપૈયા નામનું રળિયામણું ગામ આવેલું છે. આ ગામમાં શાંડિલ્ય ગોત્રના સામવેદી સાવર્ણી બ્રાહ્મણ કૃષ્ણશર્મા તિવારી રહેતા હતા. તેમને ત્યાં સંવત 1798ના કાર્તિક પૂનમ બુધવારના દિવસે ચંદ્રોદય સમયે એક પુત્રીનો જન્મ થયો. તેનું નામ પ્રેમવતી રાખવામાં આવ્યું, જેને આપણે ભક્તિમાતા તરીકે ઓળખીએ છીએ. ધર્મદેવ અને ભક્તિમાતાનો વિવાહ શાસ્ત્રોક્ત વિધિથી સંપન્ન થયો. કૃષ્ણશર્માને પુત્ર ન હોવાથી તેમણે દેવશર્મા પાસેથી ધર્મદેવને માગી લીધા, જે માગણીનો દેવશર્માએ ઇનકાર ન કર્યો. આમ ધર્મદેવનો નિવાસ કૌશલ પ્રાંતના પવિત્ર તીર્થ મકોડા ઘાટ પાસે આવેલ મનોરમા નદીની સમીપમાં નાના છતાં રળિયામણા એવા છપૈયા ગામમાં થયો. દેવ નિમિત્તે અસુરોના ત્રાસથી છૂટવા અને ભગવાન નારાયણના પ્રાગટ્યનું નિમિત્ત બનવા માટે ધર્મભક્તિ અયોધ્યા આવ્યા. અસુરોએ તેમનો કેડો ન મૂક્યો અને દુઃખ આપવામાં જરાય પણ પાછી પાણી ન કરી. તેથી ધર્મદેવ ત્યાંથી કાશી ગયા. ત્યાં મહારુદ્ર કરાવ્યો, પરંતુ દુઃખ દૂર ન થયું. ધર્મદેવ હવે ભક્તિમાતા તથા બાળ રામપ્રતાપ સાથે ત્યાંથી પ્રયાગ આવ્યા, જ્યાં તેમને સદ્ગુરુ રામાનંદ સ્વામીનો મેળાપ થયો. દંપતીએ શ્રી રામાનંદ સ્વામી પાસે ભગવતી દીક્ષા લીધી અને ઉદ્ધવ સંપ્રદાયની રીત જાણી. ગુરુના ઉપદેશને રૂડી રીતે જાણીને ભક્તિધર્મ ઘરે આવ્યા અને પ્રભુમય જીવન વિતાવવા લાગ્યા. તેમની કીર્તિથી ગૃહસ્થો અસુર ગુરુઓને ત્યાગીને ધર્મદેવના અનુરાગી થવા લાગ્યા. અસુરોને આ ગમ્યું નહીં. તેઓ ક્રોધમાં આવીને ધર્મભક્તિનું સર્વસ્વ લૂંટી ગયા. ભક્તિમાતા ઘરમાં મહેમાન માટે પણ કાંઈ ન હોવાથી ખૂબ જ વ્યથિત થઈ ગયા. ધર્મદેવ તેમને ધીરજ આપી. ત્યારબાદ ધર્મદેવે વિચાર્યું કે પિતાજીએ કષ્ટમાં સહાય માટે કુળદેવ હનુમાનજીને યાદ કરવાનું કહ્યું હતું. કારણ કે તેઓ જ કષ્ટનું નિવારણ કરશે. તેથી ધર્મદેવ અયોધ્યામાં હનુમાનના મંદિરે જઈને સ્તુતિ જાપ કરવા લાગ્યા. હનુમાનજી પ્રસન્ન થયા અને તેમને વૃંદાવન જવાનું કહ્યું. ધર્મદેવ રામપ્રતાપને મોસાળે મૂકીને વૃંદાવન આવ્યા. વૃંદાવનમાં દુર્વાસા મુનિના શ્રાપથી અવતરિત મુનિજનોનો મેળાપ થયો. શ્રીહરિની ઈચ્છાથી સૌને એકબીજાની ઓળખાણ થઈ. સર્વેએ મળીને જપ, યજ્ઞ ભાગરૂપે સત્શાસ્ત્રના પાઠ શરૂ કર્યા. વિદ્વાનોની ઉપસ્થિતિમાં ઉદ્ધવ સંપ્રદાયનો પ્રથમ મહાવિષ્ણુયાગ ભગવાનની પ્રસન્નતા માટે આરંભ થયો. તેના ફળ સ્વરૂપે ભગવાન શ્રીકૃષ્ણએ પ્રસન્ન થઈને અષ્ટપટરાણીઓ સહિત મનોરમ્ય દર્શન દીધા અને કહ્યું, હું અસુરોના કૃત્યોને જાણું છું. તમે મારા છો તેથી તમને પીડે છે. હવેથી તમો સૌ આનંદમાં રહો. આમ કહીને વરદાન આપતાં કહ્યું, હે ધર્મદેવ! હું નરતન ધરીને તમારે ત્યાં જન્મ લઈશ. હરિ નામે પ્રગટ થઈશ. એકાંતિક ધર્મનું સ્થાપન અને પ્રવર્તન કરીશ. આમ કહીને શ્રીકૃષ્ણ ભગવાન અંતર્ધાન થયા. સ્વયં શ્રીકૃષ્ણના મુખેથી આ શક્તિસભર શબ્દો સાંભળીને અતિ આનંદને પામેલા એવા ધર્મભક્તિ અને ઋષિઓ પોતપોતાના નિવાસસ્થાન તરફ ગતિ કરી. ધર્મભક્તિ ચાલતા ચાલતા અતિ ગાઢ એવા નૈમિષારણ્યમાં પ્રવેશ્યા. રાત્રિ પડી ગઈ. અંધકારમાં ભૂલા પડેલા માર્ગ પર ચાલ્યા જતા હતા ત્યાં રસ્તામાં મૂર્તિમાન અવિદ્યા મળી, જેના ગર્વરિષ્ઠ પ્રલાપની ઉપેક્ષા કરતા ધર્મભક્તિ આગળ વધ્યા. થોડીવાર પછી વર્ષોથી ભટકતા અશ્વત્થામાનો ભેટો થયો. ધર્મદેવ પોતે નિષ્કપટ અને નિખાલસ હોવાથી ભગવાનના પ્રાગટ્યની વાત ઉચ્ચારી દીધી, જેથી અશ્વત્થામાએ શ્રાપ આપ્યો, તમારા પુત્ર કદી શસ્ત્ર ધારણ નહીં કરે અને શસ્ત્ર ધારણ કર્યા વિના શત્રુ પર વિજય નહીં મેળવે. ગણેશજીની સ્મૃતિ કરતા હનુમાનજી વિપ્રવેશે આવ્યા અને કહ્યું, કૃષ્ણ તમારે ત્યાં જન્મ લેશે ત્યાર પછી તમારે કોઈ વાતની ખામી રહેશે જ નહીં. રહી વાત અશ્વત્થામાના શ્રાપની તો તમારા પુત્ર એવા બુદ્ધિવંત થશે કે અસુરોનો નાશ બુદ્ધિથી જ કરશે. તેમને શસ્ત્રની જરૂર જ નહીં પડે. આપણે સૌ જાણીએ છીએ કે હનુમાનજીના શબ્દ મિથ્યા થયા નથી, કારણ કે ભગવાનના અનન્ય એકાંતિક ભક્તના શબ્દો વ્યર્થ થાય જ નહીં.
ધીરે ધીરે ભગવાનના પ્રાગટ્યનો સમય નજીક આવવા લાગ્યો. સમગ્ર પ્રકૃતિ શ્રીહરિના પ્રાગટ્યને આવકારવા સજ્જ થઈ ગઈ. અખિલ બ્રહ્માંડના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ આ પૃથ્વીને વિશે પોતાના ભક્તોને માટે મનુષ્ય દેહ ધારણ કરવાના હતા. વૃક્ષો અને વેલીઓ જાણે કે નવપલ્લવિત થઈ ગઈ હતી. છપૈયાના પ્રજાજનોના હૃદયમાં પ્રત્યક્ષણે આનંદ વધતો જતો હતો અને શ્રીહરિની પ્રાગટ્યલીલાને શબ્દના માધ્યમથી કેવી રીતે વર્ણવી શકાય? બસ, વહાલાના આગમનને વધાવી લેવા સૌ કોઈ તૈયાર હતા. ત્રણેય લોકમાં આનંદ વ્યાપી ગયો હતો. આનંદસાગરની ઊછળતી છોડો વચ્ચે સંવત 1837ના ચૈત્ર સુદી નવમીના દિવસે તારીખ 2/4/1781 સોમવારની રાત્રિએ પુષ્ય નક્ષત્રના યોગમાં છપૈયામાં ભક્તિમાતાના ઘરને વિશે તેજનો અંબાર ઝળહળી ઉઠ્યો. મોરપીંછ મુકુટધારી બાંકેબિહારીએ ભક્તિમાતાને દર્શન આપ્યા. રાત્રિનો સમય હતો અને 10ના સુમારે ભગવાન શ્રીહરિ ધર્મભક્તિને ઘેર મનુષ્ય દેહ ધારણ કરીને પ્રગટ થયા. ભગવાનના પ્રાગટ્યની સાથે જ પ્રકૃતિનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. માનવીઓ, પશુ-પક્ષીઓ, વૃક્ષો, લતાઓ સર્વમાં આનંદ છવાઈ ગયો. ઋષિમુનિઓના હૃદયમાં આનંદ ઉભરાવા લાગ્યો. આંખમાં હર્ષના આંસુ આવી ગયા. સદ્ગુરુ મુક્તાનંદ સ્વામીએ તો પ્રભુ પ્રાગટ્યને વધાવતું ગાયું છે. પ્રેમે પ્રગટ્યા રે સૂરજ સહજાનંદ, અધર્મ અંધારું ટાળ્યું, માયા રાત મુમુક્ષની ટાળી, થયું હરિ મળતા રે પૂરન પ્રભાત. સહજાનંદરૂપી સૂરજ પોતાના ભક્તોને અર્થે ખૂબ જ પ્રેમથી પ્રગટ્યા, કારણ કે ભગવાન પોતાના ભક્તોને પ્રેમને વશ છે. પ્રેમી ભક્તોની ઈચ્છાને પૂર્ણ કરવા માટે ભગવાનને આવવું જ પડે છે અને ભગવાન શ્રીહરિના આગમનથી સમગ્ર વિશ્વમાં વ્યાપેલ અધર્મના અંધકારને નાસી જવું પડ્યું. મુમુક્ષુઓના માર્ગમાં રહેલી માયારૂપી રાત્રિનું આવરણ હટી ગયું અને પૂર્ણ રૂપે ઉગેલા સહજાનંદરૂપી સૂર્યથી સુવર્ણમય પુલકિત પ્રભાતની શરૂઆત થઈ. સંવત 1837ના ચૈત્ર સુદી નવમીથી ભગવાન શ્રી swaminarayanના જન્મસ્થળ તરીકે સમસ્ત સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રીજીઆશ્રિત અનુયાયીઓ માટે યાત્રાધામ બની ગયું. શ્રીહરિના પ્રાગટ્યને આવકારવા, વધાવવા અને ઉજવવા સમગ્ર છપૈયાપુરમાં ઘરે ઘર ઉત્સવીય વાતાવરણ પ્રવર્તી ગયું.
અને દેવો પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. ગંધર્વ નૃત્ય કરવા લાગ્યા. દેવો વાજિંત્ર વગાડવા લાગ્યા. મંદ શીતળ અને સુગંધી વાયુ વાતો હતો. આકાશ નિર્મળ થઈ ચૂક્યું હતું. ગગનમાં જયજયકાર સાંભળીને પૃથ્વી પર મનુષ્યો આનંદિત થઈ ઉઠ્યા હતા. દિવ્ય દેહે દ્વાદશ નારીઓ માંગલિક સાજ લઈને પ્રભુના આગમનને વધાવવા આવી પહોંચી હતી. નગરની સ્ત્રીઓ પણ શ્રીહરિના પ્રાગટ્યને વધાવવા સુવર્ણ, મોતી, શ્રીફળ, અક્ષત, કુમકુમ, પાનબીડા વગેરે લઈને આવી હતી. દસે દિશાઓમાં ભગવાનના પ્રાગટ્યનો જયજયકાર થઈ રહ્યો હતો. ધર્મદેવને આંગણે તો અનેરો ઉત્સવ ઉજવાઈ રહ્યો હતો. કુબેરનો ભંડાર જાણે કે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો હતો. ધર્મદેવ બ્રાહ્મણોને અન્ન, ધન, વસ્ત્ર, ગાયો વગેરે દાનમાં આપી ખૂબ જ રાજી કર્યા. આમ શ્રીહરિના પ્રાગટ્યથી મનુષ્યો અને દેવો પોતપોતાની રીતે આનંદના સાગરમાં આનંદ માણતા તૃપ્ત જ નહોતા થતા. swaminarayan ભગવાનની જય.